વર્ષ દરમિયાન આ ટીમોએ 126 જેટલા પરિવારોના બાળકોને શોધી કાઢ્યા હતા. જ્યારે પણ બાળક ગુમ થયાની ફરિયાદ મળતી હોય છે ત્યારે પાંડેસરા પોલીસની ટીમ સીસીટીવીથી લઈ ઘટનાને ગંભીરતાથી જાણી પોલીસની અલગ અલગ ટીમો બાળકોને શોધવા કામે લાગી જાય છે. જેના ભાગરૂપે વર્ષ 2023માં ગુમ થયા હોય તેવા 0થી 17 વર્ષના કુલ 126 બાળકોને પોલીસે શોધી કાઢ્યા છે. એસીપી ZR દેસાઈએ કહ્યું કે 2023માં નાના બાળકો ગુમ થવાની અથવા અપહરણ થવાની અનેક ફરિયાદો મળી હતી, જેના ભાગરૂપે ઝોન 4ની ટીમ, એચ ડિવિઝન તેમજ પાંડેસરા પોલીસની ટીમ તે બાળકોને શોધવા લાગી હતી. આ ટીમોની મહેનતના ભાગરૂપે વર્ષ દરમિયાન કુલ 126 બાળકોને શોધી કાઢવામાં આવ્યા છે.
પાંડેસરા પોલીસ સ્ટેશનમાં સને 2023માં વિવિધ પ્રકારની નાના બાળકો ગુમ થવાની અથવા અપહરણ થવાની ફરિયાદો મળેલી છે, જેના ભાગ રૂપે ઝોન 4ની ટીમ, એચ ડિવિઝન તથા પાંડેસરા પોલીસના કુશળ અને પ્રખર મહેનતના ભાગરૂપે કુલ્લે વર્ષના 126 બાળકો શોધી કાઢવામાં આવેલા છે. જ્યારે પણ બાળક ગુમ થવાની, અપહરણની કે કોઈપણ રજૂઆત પોલીસ સ્ટેશને મળતી હોય છે, તો પોલીસ સ્ટેશનના હાજર કર્મચારીઓ પોતાની સંવેદના અને બનાવ, સ્થળ અને વ્યક્તિની ઉંમર તેમજ ગંભીરતા જોઈને સત્વરે રિસ્પોન્સ આપવાનું ચાલુ થઈ જતું હોય છે. જેના ભાગરૂપે પાંડેસરા પોલીસે વર્ષ દરમિયાન 126 બાળકોની તાત્કાલિક 24 કલાકમાં શોધ કરેલી છે, જે ખરેખર પ્રશંસનીય અને માનવીય અભિગમ છે.